તો જ્યારે આપણે પરિવારજનો બધા સાથે બેઠા છીએ ત્યારે એક બહુ જ સરસ હાવર્ડ યુનિવર્સિટીનો એક સર્વે એ લોકોએ આઠ વર્ષ સુધી આ સર્વે કર્યો દુનિયાના એકસો ને દસ દેશોમાં સર્વે ચાલ્યો એક લાખ પરિવારમાં સર્વે કર્યો અક્રોસ કાસ ક્રિડ કલર રિલિજન નેશનાલિટી આ સર્વે દરમિયાન ઘણા બધા પ્રશ્નો પૂછ્યામાંથી એક પ્રશ્ન એવો હતો જ્યાં પરિવારોને પૂછવામાં આવ્યો તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે ત્યારે સડસઠ ટકાથી પણ વધારે રિસ્પોન્ડન્ટ્સે કહ્યું કે ટુ સ્પેન્ડ ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિથ યોર નિયર એન્ડ ડિયર વન્સ હુમ યુ લવ એન્ડ રિસ્પેક્ટ હુ લવ્સ એન્ડ રિસ્પેક્ટસ યુ ઇઝ ધી ગ્રેટેસ્ટ જોય અપોન ધીસ અર્થ પૃથ્વી પર મોટો આનંદ શું છે કે જે પરિવારજનો પ્રત્યે તમને પ્રેમ અને આદર છે એમને તમારા માટે પ્રેમ અને આદર છે એમની સાથે સમય વિતાવો બેસવું ઉઠવું વાતોચીતો કરવી જમવું એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે કારણ કે પરિવાર છે ઇટ્સ અ ડિવાઇન યુનિટ ભગવાને નક્કી કરેલું છે કે ભાઈ માતા પિતા એમના સંતાનો ભાઈ બહેન એ ભગવાને એ યુનિટ નક્કી કરેલું અ ડિવાઇન યુનિટ એટલે ત્યાં ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ આપવો એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે એવું હાવર્ડ યુનિવર્સિટીના સર્વેએ કહ્યું અને અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ પણ આ વાત ઘણી વખત કરતા કે પરિવારમાં સાંજે બધા સાથે એટલે કે રાત્રિ ભોજન સાથે લે અને પછી બધા સાથે બેસે હળેમળે વાતોચીતો કરે બાળકો હોય પોતાના સ્કૂલ કોલેજના પ્રસંગો ઇત્યાદિક વાત થાય જે નોકરી ધંધા માટે બહાર જતા એમને કોઈ વિશેષ પ્રસંગ ફેમિલી સાથે શેર કરવાનો હોય તો એ વાત થાય એવી રીતે સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે એ વખતે રામાયણ કે મહાભારત હોય એવા આપણા સદ્ગ્રંથ પાંચ દસ મિનિટ માટે આપણે વંચાય એને પ્રમુખ સ્વામી મહારાજ ઘર સભા કહેતા અને પોતે બહુ જ વિશ્વાસથી કહેતા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે કારણ કે પ્રમુખસ્વામી મહારાજને જનમાનસ અને સમાજ જીવનનો બહુ જ મોટો અનુભવ કદાચ આજે આઠ અબજની વસ્તી છે એમાંથી કોઈ એક વ્યક્તિ એવી નથી જેને પ્રમુખસ્વામી મહારાજ જેટલો જનમાનસ અને સમાજ જીવનનો અનુભવ હોય કારણ કે દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયેલા છે એટીન થાઉઝન્ડ વિલેજીસ ટાઉન્સ એન્ડ સિટીઝ ઇન સિક્સટી કન્ટ્રીઝ ઓફ ધ વર્લ્ડ લોકો એમને વ્યક્તિગત પારિવારિક પ્રશ્ન માટે પત્ર લખતા અને સચોટ સ્પષ્ટ માર્ગદર્શન રૂપ ઉત્તર આપતા એવા સાડા સાત લાખ પત્રોના એમને લેખિત જવાબ આપ્યા છે આઈટેન અનબિલીવેબલ એવરેજ ઓફ રીડિંગ એન્ડ આન્સરિંગ મોર દેન ફિફ્ટી લેટર્સ અ ડે વિદાઉટ અ સનડે ફોર ફોર્ટી ફાઈવ યર્સ આ પિસ્તાલીસ વર્ષ જે બોલ્યો અને આંકડા હું તમને બધા કહું છું એ બધા એમની ઉંમર એકાવનથી થી પંચાણું ને છે હા એકાવન વર્ષે ગુરુપદ આવ્યા પછી આ બધા આંકડા છે કે એકાવન વર્ષથી પંચાણું વર્ષની ઉંમરમાં એ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો શહેરોમાં ગયા વ્યક્તિગત જીવનના ઉત્થાન માટે સમાજ સેવા પ્રેરવા માટે આપણી સંસ્કૃતિના મૂલ્યો પરિવારમાં સિંચ્યા એના માટે સાડા સાત લાખ પત્રો લખ્યા પિસ્તાલીસ વર્ષ સુધી રોજ સાંજે આવી રીતે સત્સંગમાં લાભ આપ્યો સાડા ત્રણ લાખ ઘર ફેક્ટરી શોપ કે ઓફિસિસમાં જાતે પધરામણી કરી અને અમારા જેવા બારસો સંતો બનાવ્યા અને એસી હજારનો વોલેન્ટર ફોર્સ ઊભો કર્યો સાથે સાથે તેરસો સંસ્થાઓ ઊભી કરી ધીસ ઇઝ બિયોન્ડ ધ કેન ઓફ હ્યુમન ઇન્ટેલિજન્સ હી વોઝ અ વન મેન ઓર્ગેનાઇઝેશન એક વ્યક્તિ સંસ્થા હતા પિસ્તાલીસ વર્ષના ગાળામાં તેરસો હોસ્પિટલ હોસ્ટેલ સ્કૂલ કોલેજ કમ્યુનિટી સેન્ટર સંસ્કાર કેન્દ્ર હરિમંદિર મંદિર અક્ષરધામ તેરસો ઇન્સ્ટિટ્યુટ અત્યારે જ્યારે આપણે રિટાયરમેન્ટના વિચારો શરૂ થાય ને હી સ્ટાર્ટેડ ઇઝ કરિયર એટ ફિફ્ટી વન વેન વી હેવ રિટાયરમેન્ટ પ્લાન છે ધી વન હી સ્ટાર્ટેડ ઇઝ કરિયર એટ ફિફ્ટી વન આ હું એટલા માટે કહું છું કે કોઈ પણ વ્યક્તિનું કાર્ય જાણીએ અને કાર્યથી આપણે અભિભૂત થઈએ ને પછી એમના વિચારો આપણને જાણવાની મજા પણ આવે અને વિચારો આપણે અપનાવીએ એટલે આપણે લાભદાયી પણ થાય એટલે જ્યારે આપણે પરિવારની વાત શરૂઆતમાં કરીએ છીએ ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને જે જનમાનસ સમાજ જીવનનો અનુભવ હતો એ અદ્ભુત અને અદ્વિતીય હતો એમણે આપણને એક આ સરસ પારિવારિક જીવન માટે વાત કરી છે કે તમારે રાત્રિ ભોજન સાથે લેવું રાત્રિ ભોજન પછી અડધો કલાક બધા સાથે બેસવું એમાં દિવસ દરમિયાનની બધી વાતો એકબીજા સાથે શેર થાય ધેટ કમિંગ ટુગેધર ગેધર દેટ શેરિંગ વિથ ઇચ અધા સ્ટ્રેન્થન્સ ધી બોન્ડ એકબીજા વચ્ચે ભાવ અને પ્રેમ એના તાંતડા વધારે સ્ટ્રોંગ થાય છે અને સાથે સાથે એક ધર્મગ્રંથ પણ વાંચવો દસ મિનિટ માટે વાંચવો પછી એ બાબતે પણ પાંચ મિનિટ ચર્ચા કરવી કે કયા પરિવારજનને શું વાત ગમી તો પારિવારિક જીવન માટે એટલે કે પરિવારમાં સભ્યોને સંપરે એની માટે આ જરૂરી છે એકબીજા પ્રત્યે હેત પ્રેમ રે આનંદ રે એની માટે જરૂરી છે એકબીજા પ્રત્યે ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભું થયું હોય તો એ પણ સાથે બેસો એટલે પ્રેમ અને હેતના ભાવમાં એ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થઈ જાય તમારી એલ્ડર જનરેશનને એમ ન લાગે કે હવે ઘરમાં સુના પડી ગયા યંગર જનરેશન બધા કામ પર જાય છે એનાથી યંગર જનરેશન બધા સ્કૂલ કોલેજોમાં જાય છે વૃદ્ધ દાદા દાદીને કોઈ મળતું નથી એ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જાય છે જ્યારે રાતે તમે અડધો પોણો કલાક સાથે બેસો છો ત્યારે અને ઇટ ઇઝ સાયન્ટિફિકલી પ્રૂવડ કે વેન યુ આર વિથ યોર નિયર એન્ડ ડિયર વોન્સ એન્ડ સ્પેન્ડિંગ ક્વોલિટી ટાઈમ ધી હાર્મોન્સ રિલીઝ ઇન યોર બોડી ફ્રોમ યોર પિચ્યુટરી ગ્લેન્સ ઇન ટુ યોર બ્ડ સ્ટ્રીમ ઇટ ગીવ્સ યોર ગુડ ફિઝિકલ એન્ડ મેન્ટલ સ્ટ્રેન્થ હેલ્થ પણ તમારી સારી રહે એટલે પારિવારિક જીવનના સુખ માટે આ વસ્તુ ખૂબ જરૂરી છે હવે તમે એમ કહેશો કે અમે તો અહીંયા શહેરમાં રહીએ છીએ મોટા શહેરમાં રહીએ છીએ દોડાદોડી બહુ હોય ટ્રાફિક બહુ હોય ઇફ યુ ડિસાઇડ યુ કેન જે આપણે નક્કી કરીએ છીએ થઈ શકે છે